Good morning, good morning, જય માતાજી. તો ગાઈઝ, હવે અત્યારમાં મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હું દૂધ મૂકું. મિયાવ. લે, ક્યાં ગયા બચ્ચા? એક અહીંયા રાખ્યું. તો ગાઈઝ, અહીંયા મમ્મી કપડાં સૂકવે છે. તડકો આવ્યો થોડો થોડો. એ જ ને, કપડાં તો સુકાય. તો ગાઈઝ, અત્યારે મારે હવે મહાદેવે જવું છે, તો ફટાફટ નાવા ધોવાનું પતાવીએ. તો ગાઈઝ, હવે છે ને અમે મંદિરે જઈએ છીએ, કેમ કે આજ સોમવાર છે ને, એટલે મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો ગાઈઝ, ત્યાં જઈને મળીએ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, ફાઇનલી અમે છે ને મંદિર આવી ગયા છીએ દર્શન કરવા માટે. હર હર મહાદેવ. અહીંયા ગોરમાં પૂજાય છે પેલી સાઈડ.
આજે ગોરમાં પૂજે. પાણી રેડે છે ગોરમાં.
જય પર પેલા ગોરમાં ચાલુ છે ને, તો અહીંયા બધા પૂજા ચાલુ છે. તો ગાઈઝ, કાલે મારે બી જયા પાર્વતીનું વ્રત છે, કાલથી સ્ટાર્ટ થાય છે. જય રામાપીર. તો ગાઈઝ, દર્શન કરી લો.
ગાઈઝ, દર્શન કરી લીધા છે, હવે 2 મિનિટ બેસીએ પછી જઈએ ઘરે.
અમારે તો હવે તો શું થાય? પપ્પા એ તો રોધી નાખ્યું હોત ને તો સારું, હવે તો શું થાય? 10 વાગી ગયા.
10 વાગી ગયા.
વહેલું તો અમને યાદ આવ્યું હોત ને કે જવું છે કથમ, તો એને પપ્પાને એકલા રોધી નાખો ફટાફટ.
રમેશભાઈ તો ઉપરથી અહીંયા કથામાં આપે તો કે આમને એક વખત આપણે ચાન્સ લઈએ.
હા, એ તો કે એ તો એના પપ્પાને ના ના પાડે.
મને તો જેવો જીવ વળે તાનો મેં હા, આપણે કથા બહુ વહેલી વાત કરી હોત ને, અને મને શું ભાઈ આવશે કે નહીં આવે, મારો વિશ્વાસ નહીં.
હા, તો
ગાઈઝ, આ બચ્ચું છે ને અમારા ડ્રેસિંગ ટેબલ ઉપર ચડી ગયું, બિચારું બીઆઈ છે. <laughs> કેવું તાકેસ? મિયાવ. હા, તો ગાઈઝ હવે નીચે ગયું, બિચારું બીઆઈ ગયું. લે મિયાવ, આજા. જમવાનું થઈ ગયું છે રેડી. તો ગાઈઝ, અહીંયા મગની દાળ બનાવી છે, રોટલી અને મમ્મીએ એની કઢી બનાવી છે.
એટલે ટાઈમ નહીં બતાવવાની.
સ્પેશિયલ. અને ભાત, દાળ ભાત, કઢી, રોટલી. ચાલ, મમ્મીની કઢી એટલે.
કઢી શાક મિક્સ.
હા, તો ચલો ગાઈઝ, હવે જમવાનું જમી લઈએ.
ઢોકળી હે.
એવું. તો ગાઈઝ, અમે જોઈએ છીએ ટીવી. ધીમું કર મમ્મી.
હા, પણ
અહીંયા દુઃખ કામ કરે છે, સ્ટડી ચાલુ છે નહીં? તો ગાઈઝ, અમે ટીવી જોઈએ. હું દીવા કરી દઉં હવે. અહીંયા માતાજીના દીવા કરી દીધા છે મેં. મમ્મી દર્શન કરે છે અહીંયા. અને આજે ગાઈઝ જમવાનું તો છે નહીં, કેમ કે મારે સોમવાર છે અને ભાઈ બહાર જમીન આવશે, પપ્પા તો નોકરીએ છે, મમ્મીને જમવાનું છે. મમ્મી કંઈક જમવાનું બનાવી લેશે. મમ્મીએ તો જમી લીધું છે, અમારે તો જમવાનું હતું. વાસણ ધોવાના છે. અહીંયા બિલાડી દૂધ પીવે છે.
ફૂલ બનાવતા હતા.
તો ગાઈઝ, જમવાનું તો જમી લીધું છે, કેમ કે અમારે જમવાનું હતું, મમ્મીને એકલીને જમવાનું હતું અને જમી લીધું છે. અને હું બસ અબિયાલ વાસણ ધોઈને આવી ગઈશ અને લાઇટ નથી.
મમ્મી વાળ
ગાઈઝ, હું વાસણ ધોવા બેસીને એટલે લાઇટ જ વહી ગઈ.
બીજું પણ આવી.
નથી, લાઇટ આવીને પાછી વહી ગઈ.
અહીંયા પથારી થઈ ગઈ છે. જમવાનું તો આપણે તો જમવાનું કંઈ હતું નહીં. લાઇટ બી આવી ગઈ છે. તો ચલો ગાઈસ, હવે થોડી વાર ટીવી જોઈએ, બ્લોગનો એન્ડ કરીએ. Good night mummy. પપ્પા આવ્યા નથી, પપ્પા હવે આવશે 10 વાગે. તો ચલો ગાઈસ, અમારો વિડીયો પ્લીઝ સારું લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.